નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે ગ્રામ પંચાયત હેઠળ કયા કયા કામો થાય છે અને તે આપના ગામના વિકાસમાં કેવી રીતે મદદરૂપ બને. નમસ્કાર મિત્રો, હું છું એડવોકેટ Praful Karangiya. સૌથી પહેલાં તો જો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી ઉપયોગી માહિતી તમારા સુધી સરળતાથી પહોંચે. સૌથી પહેલાં આપણે જાણીશું કે ગ્રામ પંચાયત શું છે, ગ્રામ પંચાયતમાં કેવી રીતે કામો થાય છે, ગ્રામ પંચાયતના શું શું કામો હોય છે વગેરે વિશે માહિતી આજના વિડીયોમાં આપણે. ગ્રામ પંચાયત એ ગામના વહીવટ અને વિકાસ માટેની સૌથી નાની પરંતુ મહત્ત્વની શાસકીય સંસ્થા. ગ્રામ પંચાયતના વિકાસ સંબંધિત કામોમાં ગામના રસ્તાઓ બનાવવામાં, નાળીઓ અને ગટર વ્યવસ્થા કરવામાં આવે છે, પીવાના પાણી માટે ટાંકી, હેન્ડપંપ અને નળ જોડાણ આપવામાં આવે છે, સ્ટ્રીટ લાઇટ અને પંચાયત ભવનનું નિર્માણ કરવામાં.
જેમ કે આપણે
જાણીશું ગ્રામ પંચાયતના સ્વચ્છતા અને આરોગ્યલક્ષી કાર્યો, જેમ ગામની નિયમિત સફાઈ કરવી, કચરાનું વ્યવસ્થાપન કરવું, જાહેર શૌચાલયનું નિર્માણ કરવું, રોગચાળો અટકાવવા પગલાં લેવા વગેરે કાર્યો આવે છે.
કે તથા
હવે આપણે જાણીશું કે ગ્રામ પંચાયતના સામાજિક કલ્યાણને લગત કામોમાં શેનો શેનો સમાવેશ થાય છે. ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને આવાસ યોજનાનો લાભ અપાવવો, વૃદ્ધ, વિધવા અને દિવ્યાંગને પેન્શન અપાવવું તથા મહિલા અને બાળ કલ્યાણ યોજનાઓ અમલમાં. હવે આપણે જાણીશું ગ્રામ પંચાયતની કૃષિ અને પશુપાલન લગત કાર્યો, જેમાં જે સરકારશ્રીની વિવિધ યોજનાઓ હોય છે તેની માહિતી આપવી, પશુઓ માટેના રસીકરણ તથા આરોગ્ય કેમ્પ અને પાણી સંરક્ષણના કાર્યક્રમો કરવા.
પણ યોજવા.
હવે આપણે જાણીશું કે ગ્રામ પંચાયતના વહીવટી કામો કયા કયા હોય છે.
વગેરે.
જન્મ અને મૃત્યુની નોંધણી કરવી, જેમ કે ગામમાં કોઈ નાના બાળકનો જન્મ થાય તો એમનું જન્મની નોંધણી કરવી ગ્રામ પંચાયત હેઠળ એમની નોંધણી થાય છે. અને તે જ રીતે જો ગામમાં કોઈ વ્યક્તિનું અવસાન થયેલ હોય તો તે વ્યક્તિના મૃત્યુની નોંધણી પણ ગ્રામ પંચાયત હસ્તક જ થાય છે. ગ્રામ સભાનું આયોજન કરવું, આ એક મહત્ત્વનું પાસું છે. ગ્રામ સભાનું ગામના વિકાસ માટે પ્રસ્તાવ તૈયાર કરવો.
તથા
હવે આપણે જાણીશું કે ગ્રામ પંચાયતના આવક સંબંધિત કામો, જેમ કરવેરો અને પાણીવેરાની વસૂલાત કરવી તથા ગ્રામ પંચાયતના આવક વધારવાનો પ્રયત્ન.
કે મિત્રો
આ રીતે ગ્રામ પંચાયત ગામના સર્વાંગી વિકાસમાં મહત્ત્વની ભૂમિકા. દરેક નાગરિક સહયોગ આપે તો આપણું ગામ વધુ સ્વચ્છ, સુવિધાયુક્ત અને વિકસિત બને.
ભજવે
મિત્રો, આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરો તથા આવી જ ઉપયોગી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી ઉપયોગી માહિતી તમારા સુધી આસાનીથી પહોંચી શકે. ધન્યવાદ.